સાહેબ, કન્સ્ટ્રક્શનના ધંધામાં આવ્યો. એ ધંધામાં, પહેલા ધંધામાં એવો ફસાયો, ખોટી જગ્યા લેવાઈ ગઈ. એની વે બહુ લાંબી વાત છે, પણ ઊભો ને ઊભો રહ્યો, ડર્યો નહીં, દોડ્યો. 14 કલાક, 18 કલાક, 16 કલાક મિનિમમ કામ કર્યું અને ત્યારે આજે મસ્ત ગાડીમાં ફરું છું. બોલો, જે થયું સારું થયું કે ના થયું? ઈશ્વર જે કરે તે સારા. સાહેબ, એક પળ ફરિયાદ કરશો નહીં. અહીંથી ઉઠ્યા, કઈ થયું, અરે કેમ આમ થયું, કહેવું જ નહીં. આ મારી તકલીફો, 450 બાયોગ્રાફી વાંચી, દુનિયાભરના સફળ લોકોને મળ્યો, એક જ ચીજ શીખ્યો છું સાહેબ, ભગવાન છે ને મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. મરદ બનો સાહેબ, ગમે તે થાય, પૈસા માગો, 10 વાર ખોટા પડો, એના ઘેર જાઓ, બોસ નથી તાર ઘેર આવી જાઉં, બોલ, ભાગશો નહીં. Face the danger. અને આ ચીજ તમારામાં આવી જાય ને, અને પછી તમે જુઓ સાલા સિંહના બચ્ચા ઘેટામ ટોળામાં આવી ગયા. સાહેબ, આ દુનિયામાં કામ મૂકીને જાઓ કાં આપીને જાઓ, લઈને તો જવાનું જ નથી. આ સમજ આવી જાય, આપણું છે જવાન નથી, જે ગયું આપણું હતું નહીં, આ પાવર આવી જાય, ઈશ્વર પર, તીર્થંકર પર, મહાવીર સ્વામી જે કોઈ એની પર અતૂટ શ્રદ્ધા થઈ જાય, અને પછી તમે જુઓ કે જીવન કેવું મસ્ત છે બોસ. જીવનની ચાર અવસ્થાઓ છે. જેને સુખી થવું હોય, ભયમુક્ત જીવવું હોય, સાહેબ તમને નવાઈ લાગશે, તમે બધા જ એમાંના છો, મને તમારા બધાને હું હાથ જોડીને પ્રણામ કરું છું. હમણાં યુટ્યુબ પરથી મને એવા રિપોર્ટ્સ મળ્યા કે 1 કરોડ ગુજરાતીઓએ મને 2 વર્ષમાં જોયો છે સાહેબ. 1 કરોડ ગુજરાતીઓ આ યુટ્યુબ પર. એ મને નથી જોતા, હું કંઈ હીરો નથી, મારી વાત. જીવનની ચાર અવસ્થાઓ છે દોસ્તો. બાળકોને પૈસા આપજો, સાથે સંસ્કાર પણ આપજો. બાળકને સાચી વાતની સમજ આપજો. એ બહારથી મેળવે પહેલા એને ઘરમાં કહેજો કે બેટા આમ છે. તકલીફ હોય તો દીકરા દીકરીઓને તકલીફનું કહેજો. ઉધાર પૈસા લઈને વસ્તુ અપાવશો નહીં. અમે દુઃખ ભોગ્યું અને સુખ આપે નથી ભોગવું, તારા નસીબ ભાઈ નથી ભાઈ. ખોટું કરશો નહીં, દેખાડો કરશો નહીં, બતાવવા જીવશો નહીં. જીવનની ચાર અવસ્થાઓ છે સાહેબ. પહેલું છે ધર્મ, બીજું છે પૈસા કમા, ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, અને ચોથું છે મોક્ષ. પછી ભગવાને શું કીધું ખબર છે? કે જો ભાઈ, હું તને જન્મ આપું છું, પૃથ્વી પર મોકલું છું, આ પહેલું ને છેલ્લું તું કરજે. ધર્મ અને મોક્ષ તું કરજે, પૈસા કમાવા ને જીવન સાથી મારી પર છોડ દેજે, કેમ કે મારા હાથમાં છે. આપણે શું ધંધા કર્યા? આ બે હું કરું ને આ બે તું કર. કોઈ ધર્મ અને મોક્ષ માટે મહેનત કરવાની નહીં. આજે છોકરાઓ સાહેબ, આજે આ દિવ્યેશ અને એની આખી ટીમ માટે એક જોરદાર તાળીઓ પાડો. 15-20 છોકરાઓમાંથી આજે 130 છોકરાઓ 500-500 રૂપિયા મારીને કામ કરે. 10 દિવસથી બિચારા ઉજાગરા કરે છે. ફોન કરે, સંજયભાઈ ક્યાં છો ને કેટલે પહોંચ્યા? મેં તું નોટ આવી જ જશે, તું ચિંતા કરતો નહીં. સાહેબ ખાવાનું શું પીવાનું? મેં પીતો છું નહીં અને ખાવાનું.